Hello friends, good morning, Radhe Krishna. કેમ છો? મજામાં? અત્યારે અમે લોકો ટિફિન બનાવી મારા ભાઈ માટે, અને આજે ટિફિનમાં ગવાર બટાટાનું શાક ને રોટલી છે. તો મેં શાક વઘાર્યું અને સોની છે એ લોટ બાંધે. જો કે અત્યારે લોટ છે એ બંધાઈ ગયો અને હવે હું રોટલીને કરીશ અને સોની છે એ કપડાં ધોશે. એને ક્લાસીસે જવાનું છે, તો એ પહેલાં કપડાં ધોશે અને થોડી વાર પછી રેડી થઈને ક્લાસીસે જશે. અત્યારે અમારે લોકોને ટિફિન પણ થઈ ગયું, કપડાં પણ ધોવાઈ ગયા અને વાસણ પણ છે એ પણ થઈ ગયા. તો હવે પ્લેટફોર્મ બાકી છે સાફ કરવાનું, તો પહેલાં હું પ્લેટફોર્મ સાફ કરી લઈશ. અત્યારે પ્લેટફોર્મ ધોવાઈ ગયું અને હવે પોતું છે એનાથી સાફ કરવાનું. કેટલા વાગે આવીશ? સોની છે એ થોડી વાર પહેલાં ક્લાસીસે ગઈ અને હવે ખાલી કચરા પોતું જ બાકી છે. તો હવે હું પહેલાં કચરો કાઢીશ. મેં તમને લોકોને મારા ભગવાન ક્યાં અત્યારે બેઠા છે એ નહોતા બતાવ્યા, કારણ કે મારે હજુ મંદિર લગાવવાનું બાકી છે. તો ટેમ્પરરી માટે ભગવાનને અમે લોકોએ અહીંયા રાખ્યા છે. તો હવે પહેલાં આપણે ભગવાનને દીવો કરી લેશું.
તો અત્યારે દીવો પણ થઈ ગયો અને હવે અત્યારે ભગવાનને દીવો પણ થઈ ગયો અને હવે ખાલી પોતા જ બાકી છે. તો હવે હું પહેલાં પોતા કરી લઉં. અત્યારે સાડા નવ થયા અને અત્યારે હું બધા કામ કરીને ફ્રી થઈ ગઈ. હવે સોની આવે એટલે શાક લેવા જવાનું છે, તો હું ને સોની શાક લેવા જશું. એ પહેલાં હું મારા ઘરે ફોન કરીશ, મમ્મી પપ્પા જોડે વાત કરીશ, પછી હું સિરીઝ જોઈશ. સોની આવી ગઈ અને અમે લોકોએ સવારે નાસ્તો તો કર્યો હતો, તો પણ અત્યારે લાવી છે. તો જોઉં શું લાવી છે. લોચો લાવી છે, લોચો. ચટણી ખાવાની? હા, લોચો ક્યાંથી લાવી? ગણેશમાં, જાહ્નવીમાંથી. હવે અમે લોકો લોચો ખાશું અને જોડે સિરિયલ છે એ જોશું, કારણ કે અમારે અહીંયા ટીવી નથી. ફોન હોય એટલે ટીવી શું કામની, એટલે અમે લોકો ફોનમાં જ સિરિયલને એ જોઈ. અત્યારે સોની એમના ફઈના ઘરે જવાની છે. તો મેં પહેલાં કીધું તું ને કે અમે શાક લેવા જવાના, તો હવે એમના ફઈના ઘરે જશે. તો અમે લોકો શાક લેવા સાંજના ટાઈમે જશું. સોની છે એના બાજુમાં અમે અમે જ્યાં રહી છીએ એની બાજુમાં એના કોઈ ફઈ રહે છે, તો એ એમના ઘરે ગઈ. એ આવે ત્યાં હું રોટલી કરીને રાખું, એટલે કે આવે એટલે મારે ડાયરેક્ટ જમવા જ બેસવાનું રહે. તો એ બસ હવે પાંચ દસ મિનિટમાં જવું છે. અત્યારે સોની આવી ગઈ છે, એમના ફઈને ત્યાં રસોઈ બનાવવા ગઈ હતી. શું બનાવી?
ગવા બટેટાનું શાક ને રોટલી.
ત્યાં પણ ગવાર બટેટાનું શાક છે અને અમારે પણ ગવાર બટેટાનું જ શાક છે. ક્યારે જમવાની?
હા, મને ભૂખ લાગી છે.
તો હવે અમે લોકો જમી લઈએ. સોની બહાર જાય છે, ક્યાં જશ?
એ લોકો જેની પ્રેક્ટિસ કરે છે એમના માટે એને જે કોસ્ચ્યુમ છે એ સીવડાવવા માટે આપ્યા, તો એ બની ગયા છે. તો હવે ફિટિંગ કેવું થયું છે એ ચેક કરવા માટે જાય છે. સવારે મેં કીધું હતું ને કે અમે લોકો શાક લેવા જવાના, તો અત્યારે હું ને સોની શાક લેવા જાય છે. અમારા ગામ હતી ત્યારે તો મારે જવાનું ન આવે, કારણ કે ત્યાં તો મમ્મી હોય તો લેવા જતી, પણ અહીંયા આવ્યા પછી હું પહેલી વાર શાક લેવા જાઉં છું. અમે લોકો અત્યારે શાક માર્કેટમાં આવ્યા. વીસની ડુંગળી આંટી ચાલીસ
શું? ચાલીસ ના?
કિલો ચાલીસ. અત્યારે અમે લોકો માર્કેટમાંથી આવી ગયા અને અમે લોકો કોથમરી લાવ્યા, કાકડી લાવ્યા, ચોરી પણ લાવ્યા અને ભીંડો પણ લાવ્યા. અમે લોકો આટલું જ લાવ્યા અત્યારે માર્કેટમાંથી. હવે જેટલી શાકભાજી લાવ્યા છે એટલાને
ભાઈ ખાય છે.
એને ફોન કરવાનો.
કરી નાખું, વધશે તો વધશે ને, એ તો મને કાલે ભાવશે તો બે વાર આટલી કરી નાખું.
તો હવે શાકભાજીને આપણે ધોઈ નાખશું. ભાઈને સવારે ટિફિનમાં ચોરી બટાટાનું શાક કરવાનું છે, તો પહેલાં હું ચોરી સુધારી લઉં. અત્યારે સોની ખીચડી વઘારે અને હું મારા ભાઈ માટે શાક કરું અને પછી અમે બંને રોટલી કરીશું. અમે લોકો અત્યારે કામ કરીને ફ્રી થઈ ગયા. સોનીને આજે પણ પ્રેક્ટિસ છે. એ લોકોને હવે દિવાળી આવે ત્યાં સુધી એ લોકોને તો પ્રેક્ટિસમાં જવાનું જ છે, તો એ પ્રેક્ટિસમાં જશે અને હું આજે નહીં જાઉં, કારણ કે ત્યાં પ્રેક્ટિસમાં જાઉં ને તો પછી સવારે ઉઠવામાં મોડું થાય, એટલે કે પછી ટિફિન બનાવવામાં પણ બહુ મોડું થઈ જાય. તો આજે એક જ જશે. તો આજનો વ્લોગ અહીં હું પૂરો કરું છું. Good night, Radhe Krishna, thank you, bye bye.